તેત્રીસ વર્ષ બાદ રાજ્ય સરકારે ગુજરાત કો-ઓપરેટિવ સોસાયટીના કાયદામાં સુધારો કર્યો છે, જેને કારણે સોસાયટીઓ દ્વારા આડેધડ રીતે વસૂલાતી ટ્રાન્સફર ફી પર બ્રેક લાગશે. આ કાયદાના સુધારાને રાજ્યપાલ તરફથી મંજૂરી પણ મળી ગઈ છે અને સરકારી ગેજેટમાં તેને પ્રસિદ્ધ પણ કરી દેવાયો છે, જેમાં સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે પ્રોપર્ટીની કિંમત મુજબ ટ્રાન્સફર ફી લઈ શકાશે. નવા નિયમ મુજબ કોઈપણ પ્રકારની સોસાયટી હશે તો પણ સભ્યોએ ટ્રાન્સફર ફી ભરવાની રહેશે, જેથી હવે સોસાયટીઓ દ્વારા વિવિધ ફંડ અને અલગ અલગ નામે ઉઘરાવવામાં આવતા ફાળા પર લગામ લાગશે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા નવરાત્રિમાં મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં રોમિયોગીરી કરતા નબીરાઓ કોઈ યુવતી કે મહિલાની છેડતી ન કરી શકે તે પ્રકારે પાર્ટી પ્લોટ અને ગરબા ગ્રાઉન્ડના પાર્કિંગ તેમજ આસપાસના ડાર્ક સ્પોટ પર ફરજિયાત લાઇટો લગાવવામાં આવશે. સાથે જ ગરબા ગ્રાઉન્ડ પર જવાના રસ્તા પર આવતી દુકાનો અને રેસ્ટોરાં પર સીસીટીવી લગાડવા પડશે. આ ઉપરાંત સી ટીમ દ્વારા પણ ટ્રેડિશનલ ડ્રેસમાં રોમિયોગીરી કરતા લોકો પર ચાંપતી નજર રાખવામાં આવશે. આજે અમદાવાદના ગોતામાં આવેલ રાજપૂત ભવન ખાતે સમસ્ત ક્ષત્રિય સમાજનું ભવ્ય સંમેલન યોજાયું હતું, જેમાં ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલ, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તેમજ ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલની તાજપોશી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પદ્મિનીબા વાળાએ સ્ટેજ ઉપર સ્થાન ન મળતા હોબાળો કર્યો હતો, જ્યારે ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં ભાજપ કોંગ્રેસના એક પણ મોટા નેતાઓ હાજર રહ્યા ન હતા.